નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ફરી એકવાર નવસારી એલસીબી પોલીસે ચૌદ લાખ સત્તાણું હજાર સાતસો સાહીઠનો દારૂ અને સાથે મુદ્દામાલ મળી કુલ્લે વીસ લાખ અઠ્ઠાવન હજાર સાતસો સાહીઠના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે, તો ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. પકડાયેલો આરોપી એ બલિરામ રાજારામ દ્વારિકા પ્રસાદ ભારતી, કે જે પિસ્તાલીસ વર્ષીય છે અને એનો ધંધો ડ્રાઈવરીનો છે, જે આઈસર ટેમ્પોની અંદર દારૂ લઈને જઈ રહ્યો હતો, એને ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે જ વોન્ટેડની અંદર સુનિલ બ્રિજરાજ યાદવ, દીપક તલાસરી અને સાથે જ સુરત કડોદરાથી દીપક જેને ફોન કરી અને દારૂ લઈ જવાનો હતો એ વ્યક્તિને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. નમો કે નામ રક્તદાન અભિયાન અંતર્ગત સુરતની એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં યોજાયેલી સભામાં મળ્યો અભૂતપૂર્વ પ્રતિસાદ. ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બદલ રાષ્ટ્રના શૌર્યવાન સૈનિકોને અનોખું સન્માન આપવા ઉપરાંત યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસે એક વિશિષ્ટ ભેટ સ્વરૂપે આખા ગુજરાતમાંથી એક લાખ યુનિટ રક્ત એક જ દિવસે એકત્ર કરી Guinness Book of World Record સ્થાપિત કરવાના ઉમદા હેતુસર ગુજરાત રાજ્યના તમામ કર્મચારી મંડળ દ્વારા મહાબ્લડ ડોનેશન કેમ્પનું તારીખ સોળ સપ્ટેમ્બરના રોજ આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત નવ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ સુરતની એક્સપેરિમેન્ટલ સ્કૂલના લુથારા ઓડિટોરિયમમાં શહેરના અગ્રણીઓની વચ્ચે એક વિશેષ સભાનું આયોજન થયું હતું. એક પછી એક સતત ત્રીજા દિવસે ત્રીજું કન્ટેનર જે ખરું એ તણાઈને દરિયા કિનારે આવી પહોંચ્યું છે, પણ આ વખતે દરિયા કિનારો બદલાયો છે. જલાલપુર તાલુકામાં આવેલા દીપલા ગામે ત્રીજું કન્ટેનર જે ખરું એ તણાઈને આવી ચૂક્યું છે. આ કન્ટેનરની અંદર પણ જ્વલનશીલ પદાર્થ ભર્યા હોવાની જ પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ રહી છે અને ફરક એટલો ફેર છે કે આ કન્ટેનરની અંદર એનો જે નંબર લખવામાં આવ્યો છે નંબર જોઈ શકાય છે, પણ એક પછી એક ત્રીજું કન્ટેનર સતત ત્રીજા દિવસે નવસારી જિલ્લાના દરિયાકાંઠા ઉપર મળી આવ્યા છે. પહેલાં બે કન્ટેનરો ગઈકાલે અને પરમ દિવસે દાંડી દરિયા કિનારા ઉપરથી મળ્યા હતા, તો આજરોજ ત્રીજું કન્ટેનર જલાલપુર તાલુકાના દીપલા ગામે મળી આવ્યું છે. લોકોની અંદર સતત કુતૂહલ સર્જાઈ રહ્યું છે કે એક બાદ એક આ કન્ટેનરો આવી રહ્યા છે. આ દ્રશ્યો આપ નિહાળી રહ્યો છો એ દ્રશ્યો છે ગોલવાડ પોલીસ ચોકી પાસેના અને ગોલવાડ પોલીસ ચોકી પાસે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. શાળાનો સમય હોય એ સમયે બાળકો શાળામાં જતા હોય, જેથી કરી અને થોડુંક ટ્રાફિકનું ભરાણ વધારે હોય અને આમ પણ ગોલવાડ પોલીસ ચોકી પાસે ચાર રસ્તા પડે છે, જેના કારણે લઈ ત્યાં છાસવારે ટ્રાફિકની સમસ્યા સર્જાતી રહે છે. જો કે ગોલવાડ પોલીસ ચોકી પરના કર્મચારીઓ જોતા કે ભાઈ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે, તાત્કાલિક માર્ગ ઉપર ઉતર્યા હતા અને ટ્રાફિકને હળવો કરવા માટે જોતરાયા હતા.
શું માત્ર કાગળ પર જ રહેશે અધિક નિવાસી કલેક્ટરનું જાહેરનામું? શું ભારે વાહનોની અવરજવર આ જ પ્રમાણે બે રોકટોક પૂર્ણા નદીના બ્રિજ પરથી થશે? જો આ જ પ્રમાણે વાહનો પસાર થવાના હોય તો જાહેરનામાને ઘોળીને પી જવું જ સારું, કારણ કે બીજી બાબતોમાં કડકાઈથી અમલવારી કરાવાતા જાહેરનામાની અંદર આ પૂર્ણા નદીના બ્રિજની અવગણના શા માટે કરવામાં આવે છે? ને જો બ્રિજ સહી સલામત જ હોય તો જાહેર કરી દો ને, કારણ કે ખાનગી વાહનો અને એસટી બસને શા માટે ચકરાઓ કાપવા પડે છે? માલવાહક વાહનો આ પ્રમાણે બે રોકટોક જઈ શકતા હોય તો પછી એસટીને પણ જવામાં શું વાંધો છે? અને જો બ્રિજની ગુણવત્તા ખરાબ હોય તો શા માટે હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને લગાવેલા બેરીગેટ તૂટી ગયા પછી પાછા લગાવવામાં આવ્યા નથી અને કોઈ પણ પ્રકારની પોલીસ કે અન્ય કોઈ સગવડ ત્યાં કરવામાં આવી નથી, તો ભારે વાહનો તો ત્યાંથી જશે જ ને. રાજ્યકક્ષાનો ત્રિદિવસીય Junior Red Cross training cum study camp ભક્તાશ્રમ શાળાનો યશસ્વી દેખાવ. Indian Red Cross Society Gujarat રાજ્ય શાખા દ્વારા તારીખ ત્રણથી પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન રાજ્યકક્ષાનો Junior Red Cross training cum study કેમ્પનું આયોજન સહકાર ભવન, એકતાનગર, કેવડિયા ખાતે કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિવિધ જિલ્લાઓમાંથી કુલ બસો ને અઠ્ઠાવીસ વિદ્યાર્થીઓએ અને અડતાલીસ શિક્ષકો ઉત્સાહભેર જોડાયા હતા. જેની અંદર ભક્તાશ્રમ શાળામાંથી ભાગ લેનાર વિદ્યાર્થીઓની અંદર યુગ ભટ્ટ, અનંત મૈસુરિયા, પ્રિન્સ આટકપરા, ટીના મંડલ, પલ પટેલ, હની લાડ તેમજ આરસી કાઉન્સેલિંગ રઘુવીર ચૌધરી સર ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ ભાસ્કરભાઈ ભક્ત, મંત્રી નીરવભાઈ ભક્ત, સહમંત્રી મિતેશભાઈ ભક્ત અને તેમજ કેમ્પસ ડિરેક્ટર ધર્મેશભાઈએ એમને અભિનંદન પાઠવ્યા છે.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
ડાંગ જિલ્લાના દગડપાડા ગામમાં કેવીકે વઘઈ દ્વારા એક દિવસીય ઓફ કેમ્પસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. વાત જો કરવામાં આવે તો નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ઝેડ પી પટેલ અને કેવીકે વઘઈના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડૉક્ટર જે બી ડાબોરિયાના માર્ગદર્શન હેઠળ ચાલતા કેવીકે વઘઈ દ્વારા ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના શિવારીમાળ ગામે કુપોષણ નિવારણ માટે સ્થાનિક ખોરાકનો ઉપયોગ અંગે એક દિવસીય ઓફ કેમ્પસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમલસાડ વિસ્તારના શિક્ષક દીપક પટેલને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ એનાયત થયો. અમલસાડ વિસ્તારના કાંઠા ગામો પૈકી કલમઠા ગામના શિક્ષક દીપક પટેલને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત થતાં સમગ્ર કાંઠા વિસ્તારમાં ખુશી અને ગૌરવની લાગણી પ્રસરી જવા પામી હતી. ચાંદની ચોક સિનિયર સિટીઝન મંડળના સભ્ય અમેરિકા વસવાટ માટે જતા મિત્રોએ શુભેચ્છા આપી. નવસારી ચાંદની ચોક સિનિયર સિટીઝન ક્લબના સભ્યોએ સાતેમ નિવાસી હાલ પારફળિયાના ડાહ્યાભાઈ પટેલ કાયમ માટે અમેરિકા વસવાટ માટે જતા હોવાથી તેમને વિદાય શુભેચ્છાઓ આપવામાં આવી. ડાહ્યાભાઈને શાલ, પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા. વિરેન્દ્ર દેસાઈ, મોંઘાભાઈ, પ્રમોદભાઈ, જગદીશભાઈ ભટ્ટ, રાજુ ભટ્ટ, દિલીપ નાયક, પ્રફુલભાઈ ભટ્ટ, ઈશ્વરભાઈ રાણા, ગિરીશભાઈ દેસાઈ વગેરે. ખેરગામના ધંધાદારીઓએ ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવવા પોલીસ તંત્રનો આદેશ. વેપારીઓ સાથે સંવાદ કર્યો. ખેરગામ પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર પિનલ ચૌધરીએ રાજ્ય સરકારના ગૃહ વિભાગના આદેશ અનુસાર તમામ દુકાનધારકોને ફરજિયાત સીસીટીવી કેમેરા ગોઠવવા માટે સૂચના આપી દીધી છે. વેપારી મંડળના આગેવાનોને બોલાવી તેણીએ વિસ્તૃત સંવાદ કર્યો હતો. સૂચિત વેપારી મંડળના પ્રમુખ અમૃતભાઈ પટેલ, ધર્મેશભાઈ ભરૂચા, સલાહકાર ભોતેશભાઈ કંસારા, સતીશ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના આસલોણા ગામની ઘટના. લોકોની જિંદગી ચોમાસામાં માત્ર અને માત્ર ટ્યુબના સહારે. વધુ એક વિકાસની વાસ્તવિકતાનો પુરાવો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાંથી સામે આવ્યો છે. જીવના જોખમે લોકોએ ચોમાસા દરમિયાન નદી પાર કરવા માટે માત્ર અને માત્ર ટ્યુબનો સહારો લેવો પડે છે. આસલોણા ગામના વાણાફળિયા પાસે દમણગંગા નદી પર ચેકડેમ કમ ક્રોઝવે રસ્તાનો ઉપયોગ લોકો કરે છે. ચોમાસા દરમિયાન નદીમાં પાણી આવી જતા માર્ગ બંધ થઈ જતા કપરાડાના સરહદી વિસ્તારને મહારાષ્ટ્ર બોર્ડરના ગામો માત્ર અને માત્ર ટ્યુબના સહારે જ પોતાનું જીવન વ્યતીત કરે છે. ક્રોઝવે ચેકડેમ ઊંચો કરવા અથવા તો બ્રિજની માંગ કરતા લોકો સ્પષ્ટપણે નજરે આવી રહ્યા છે. કેવીકે ખાતે ટીંડોળા અને પરવળની વૈજ્ઞાનિક ઢબે ખેતી અંગે તાલીમ યોજાઈ. નવસારી જિલ્લામાં બાગાયતી પાકો જેવા કે આંબા, ચીકુ, કેળા, શાકભાજી અને પાકોમાં રીંગણા, ભીંડા, ટામેટા, મરચાંની ખેતી ખેડૂતો દ્વારા મોટા વિસ્તારોમાં કરવામાં આવે છે. પરંતુ વેલાવાળા શાકભાજી જેવા કે ટીંડોળા અને પરવળ બહુવર્ષીય હોવાથી ખેડૂતોને ખેતીમાં ઓછા એકમ વિસ્તારમાંથી તેના બજાર ભાવ ઊંચા રહેતા હોવાથી વધુ આવક આપી શકે છે. કૃષિ યુનિવર્સિટી દ્વારા સતત વિવિધ પાકોમાં સંશોધન હાથ ધરી અને એ પાક વધુ ઉત્પાદન આપતી અને રોગ જીવાત સામે રક્ષણ આપતી ખેતી માટે હંમેશા પ્રેરણા આપવામાં આવી રહી છે. જે સંદર્ભે ટીંડોળા અને પરવળની ખેતીની વૈજ્ઞાનિક ઢબે તાલીમ યોજવામાં આવી હતી.
Amalsad railway flyover બ્રિજને જોડતા કાયા તળાવ રોડના જોખમી ખાડાઓનું પૂરણ કરવું ખૂબ જરૂરી. અમલસાડ અને સરીભુજંગના પૂર્વ પશ્ચિમ ભાગને જોડતા એકમાત્ર અમલસાડ રેલવે ફાટક કાયમી બંધ કરી દેવામાં આવ્યો છે. વિકલ્પ રૂપે રેલવે સ્ટેશનના દક્ષિણે રેલવે ફ્લાયર ઓવરબ્રિજ કાર્યરત કરવામાં આવ્યો છે. ઓવરબ્રિજના પૂર્વ તરફના એપ્રોચ રોડને જોડતા કે જે એકમાત્ર કાયા તળાવ રોડની બાજુમાં જોવા મળી રહેલા જોખમી ખાડાઓનું પૂરણ કરવું ખૂબ જ જરૂરી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વઘઈ પંચાયતમાં સમાવિષ્ટ ગ્રામ પંચાયત ટ્રાઇબલ સબ પ્લાન કામોના ટેન્ડર રદ કરવા સરપંચ એસોસિએશનની માંગ. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકા સરપંચ એસોસિએશન દ્વારા વઘઈ તાલુકા પંચાયતમાં સમાવિષ્ટ ગ્રામ પંચાયતના ટ્રાઇબલ સબ પ્લાનના કામોના ટેન્ડર રદ કરવા માટે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવાયું. વઘઈથી આહવાને જોડતા રાજ્ય ધોરીમાર્ગના પીપરી ગામ નજીક પાઇપનો જથ્થો ભરેલી ટ્રક પલટી મારી જતા અકસ્માત સર્જાયો. જે વિગતો પ્રાપ્ત થઈ છે એ અનુસાર તાપી જિલ્લાના વ્યારા તરફથી પાણી પુરવઠાના પાઇપોનો જથ્થો ભરી આહવા તરફ જઈ રહેલ ટ્રક નંબર જી જે બાર બીટી ચુમ્માલીસ સિત્તેર જે વઘઈથી આહવાને જોડતા રાજ્ય ધોરીમાર્ગના પીપરી ગામ નજીક ચાલક દ્વારા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા પલટી મારી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સતત થઈ રહેલા વરસાદને લઈને ખેડૂતોને આર્થિક નુકસાન. ગણદેવી તાલુકાના અમલસાડ પંથકમાં ચીકુ દેશ વિદેશમાં તેની ગુણવત્તા માટે વિશ્વવિખ્યાત છે. આ વર્ષે મોડા શરૂ થયેલા ચોમાસાનો માહોલ સમગ્ર સપ્ટેમ્બર બાદ ઓક્ટોબરમાં પણ ચાલુ રહેતા ચીકુના પાકને નુકસાન થવાની આશંકા સેવાઈ રહી છે. ભારે વરસાદને લઈને અમલસાડ પંથકની ચીકુવાડીઓમાં પણ પાણી ભરાવ થતાં ચીકુના પાકને નુકસાન થવાની સંભાવનાઓ વર્તાઈ રહી છે, જેને લઈને ચીકુનો પાક લેતા ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે. ચોમાસાના ચાર માસ સિવાય ચીકુ બાકીના આઠ માસ દરમિયાન સતત થતા રહે છે. ચીકુ ચોમાસાના પ્રારંભે જ ફ્લાવરિંગ થતા હોય છે અને ઓક્ટોબરમાં તેનું ઉત્પાદન મળવાનું શરૂ થઈ જાય છે. નવસારી પંથકમાં ખાંસી, શરદી, તાવના દર્દીઓની સંખ્યામાં વધારો. નવસારીમાં છેલ્લા બે ત્રણ દિવસથી વારંવાર વરસાદ ચાલુ બંધ થતાં હાલ ગરમીનું પ્રમાણ વધ્યું છે. હાલ નવસારી પંથકમાં ચોત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડની આસપાસ ગરમીનું પ્રમાણ રહ્યું છે. પહેલાં અનહદ વરસાદ અને ત્યારબાદ અચાનક જ ગરમીને લઈને લોકોને શરદી, ખાંસી અને તાવનો ભોગ બની રહ્યા છે. નવસારીની સિવિલ હોસ્પિટલમાં રોજના ચાલીસથી વધુ દર્દીઓ માત્ર શરદી, ખાંસી, તાવના આવી રહ્યા છે.
બીલીમોરામાં મોટી ચોરી થતાં અટકી. બીલીમોરાની ધર્મ રેસિડેન્સી અને યમુનાનગર સોસાયટીમાં તસ્કરોએ હાથફેરો કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે જ સમયે રાત્રિ પેટ્રોલિંગ કરતી પોલીસ ટીમ ત્યાં આવી પહોંચતા તસ્કરો બોપારા ગણી ગયા હતા અને ચોરીનો પ્રયાસ નિષ્ફળ નીવડ્યો હતો. ધર્મ રેસિડેન્સી અને યમુનાનગર સોસાયટીમાં રાત્રિ દરમિયાન કેટલાક શંકાસ્પદ ઈસમો ફરતો જોવા મળ્યા હતા, જેઓ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. આ ઈસમો સંભવિતપણે હાથફેરો કરવા આવ્યા હતા, પરંતુ તેઓ કંઈક પણ કરે તે પહેલાં જ રાત્રિ પેટ્રોલિંગ કરતી પોલીસ વાન ત્યાં આવી પહોંચતા શંકાસ્પદ ઈસમો સ્થળ પરથી પોબારા ભાગી ગયા હતા. કૃષિ University chess tournament for boys and girls બે હજાર પચીસ છવ્વીસનું શાનદાર આયોજન વાયબ્રન્ટ વિદ્યાર્થી કલ્યાણ નિયામક પ્રોફેસર જયમીન આર નાયકના અધ્યક્ષપદે એમબી એમ કોલેજના અનુભવી તજજ્ઞ આચાર્ય ડોક્ટર જયેશ જે પસ્તાકિયાના વડપણ હેઠળ યોજવામાં આવ્યો હતો. નવસારી કૃષિ યુનિવર્સિટીના રમણીય અને નૈસર્ગિક પટાંગણમાં બે હજાર સાતથી કાર્યરત એવી ગુજરાતની સૌપ્રથમ અને સૌથી પ્રતિષ્ઠિત એમબીએ કોલેજ એટલે કે અસ્પી એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે એક સરસ મજાની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન એકવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ અઠ્ઠાણું ટકા અને સાંજ દરમિયાન ઇઠ્ઠોતેર ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. દ્વારકાધીશને પ્રગટેશ્વર ધામ શિવ પરિવારે બાવન ગજની ધર્મધજા ચડાવી અર્પણ કરી ધન્ય બન્યા. ખેરગામ સમીપના આછવણીના પ્રગટેશ્વર ધામ શિવ પરિવારે ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાના સાનિધ્યમાં શ્રદ્ધા અને ભક્તિમય વાતાવરણમાં શંખનાદ, ઘંટનાદ તેમજ ઢોલ નગારાના તાલે ભવ્ય શોભાયાત્રા કાઢી દ્વારકાધીશ મંદિરે બાવન ગજની ધર્મધજા ચડાવી ભગવાન શ્રીકૃષ્ણના અસીમ આશીર્વાદ મેળવ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।